Visavadar અને ભેસાણ. તો આ બંને વિસ્તારોની અંદર પણ આવતીકાલે 19 તારીખના રોજ મતદાનના દિવસે ત્યાં પણ વરસાદ પડવાની શક્યતાઓ પૂરેપૂરી છે. જોકે અત્યારે અમે અલગ અલગ સેટેલાઇટના માધ્યમથી જે પ્રિડિક્શન કરી રહ્યા છે તેમાં સવારના સેશનની અંદર થોડુંક વરસાદનું પ્રમાણ ઓછું રહેશે અથવા તો ન પણ રહે, પણ બપોર પછીનું સેશન છે તેની અંદર થોડીક તીવ્રતા વધી શકે ને Visavadar, ભેસાણ અને જુનાગઢના ગ્રામ્ય પંથકોની અંદર પણ કાલે બપોર પછીના સેશનની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક સમયે ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા. અને જેટલો માહોલ અત્યારે શરૂઆતથી આજ દિવસ સુધી વિસાવદરની અંદર જોવા મળ્યો છે એવો જ માહોલ છે આવતીકાલે મતદાન બૂથ ઉપર પણ જોવા મળશે. અને મતદાન છે એ વિસાવદરની અંદર આ પેટા ચૂંટણીની અંદર ખૂબ સારું મતદાન થશે, ઊંચું મતદાન થશે અને ખરેખર ત્યાંથી વિસાવદરથી એક જનાદેશ આવવાનો છે. ઘણા બધા ગામડાઓ હું ફર્યો છું, Visavadar હોય, ભેસાણ હોય, ગામડાઓ બીજા નાના મોટા હોય, બધા ગામડાઓમાં ફર્યો છું ને ત્યાં મને અત્યારે માહોલ જોતા એવું લાગે છે કે કદાચ આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા છે 15 થી 20 હજાર મતની લીડથી ચૂંટાઈ શકે છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મીઠા, આપણી સાથે જોડાઈ ચુક્યા છે વેધર એક્સપર્ટ, હવામાન નિષ્ણાંત paresh goswami. પરેશભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી નમસ્કાર.
પરેશભાઈ, હાલમાં જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે આવતીકાલે વિસાવદરમાં મતદાન થવાનું છે. આવતીકાલે Visavadar અને ભેસાણ ખાતે વરસાદી માહોલ જોવા મળશે કે કેમ?
ચોક્કસથી એટલું અત્યારે કહી શકાય બેન કે આમ તો નૈઋત્યના ચોમાસાની વિધિવત રીતે રાજ્યની અંદર શરૂઆત થઈ ગઈ છે અને રાજ્યના મોટાભાગના વિસ્તારો છે એ કવર થઈ ચૂક્યા છે. અત્યારે હજુ પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેને કારણે દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય, જેમાં દક્ષિણ ગુજરાતના પણ વલસાડ, વાપી, નવસારી, બીલીમોરા, ડાંગ જેવા તમામ વિસ્તારો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. એ સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ તમામ જે વિસ્તાર છે, જુનાગઢ જેવા વિસ્તારો છે, એમાં હજુ પણ આવનારા 2 દિવસ સુધી, જેમાં 19 અને 20 તારીખ એમ 2 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારમાં તીવ્રતા સાથે વરસાદ પડવાના છે. હવે સ્વાભાવિક રીતે તમારો જે સવાલ છે Visavadar અને ભેસાણ, પણ આમ તો અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ ત્રણેય જિલ્લા છે એમાં હજુ પણ ભારે વરસાદોની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ ત્રણેયની વચ્ચે આવતા જે વિસ્તારો છે એ છે Visavadar અને ભેસાણ. તો આ બંને વિસ્તારોની અંદર પણ આવતીકાલે 19 તારીખના રોજ મતદાનના દિવસે ત્યાં પણ વરસાદ પડવાની શક્યતાઓ પૂરેપૂરી છે. જોકે અત્યારે અમે અલગ અલગ સેટેલાઇટના માધ્યમથી જે પ્રિડિક્શન કરી રહ્યા છે તેમાં સવારના સેશનની અંદર થોડુંક વરસાદનું પ્રમાણ ઓછું રહેશે અથવા તો ન પણ રહે, પણ બપોર પછીનું સેશન છે તેની અંદર થોડીક તીવ્રતા વધી શકે ને Visavadar, ભેસાણ અને જુનાગઢના ગ્રામ્ય પંથકોની અંદર પણ કાલે બપોર પછીના સેશનની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક સમયે ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છે.
જી પરેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જો Visavadar અને ભેસાણમાં ક્યાંક વરસાદ પડે છે તો મારા કહેવા મુજબ બપોરના સમય દરમિયાન, તો શું મતદાનમાં કોઈ ફરક પડશે? ખેડૂતો જે ક્યાંક ગામડાઓમાં રહેતા હોય છે અને વરસાદ દરમિયાન કોઈ કામગીરીના કારણે ન પણ પહોંચી શકે એવી કોઈ શક્યતાઓ દેખાઈ રહી છે?
બેન, અત્યારે આ વરસાદને કારણે મતદાન ઉપર કોઈ ફરક પડે તેવી શક્યતાઓ હાલ અમને લાગતી નથી. ના બે ત્રણ કારણ છે. પહેલી વાત તો એ છે કે આમ તો ગ્રામ્ય વિસ્તારોની અંદર મતદાનની અંદર એટલી બધી ભીડ પણ નથી થતી, એટલે મતદાન કરવું એ લગભગ અડધી કલાક કે કલાકનો સમય હોય તો કોઈ પણ વ્યક્તિ આસાનીથી પોતાનો મત છે એ આપી શકે છે. બીજા નંબરની વાત છે કે છેલ્લા 2-3 દિવસથી જે આ Visavadar સીટ છે એ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા એવા વરસાદ થયા છે. મોટા ભાગે આ સીટની અંદર જે મતદારો છે એ લગભગ બધા મોટા ભાગના ખેડૂત મતદારો છે, ખેડૂતોનો આખો વિસ્તાર છે. અને બીજા નંબરની અંદર અત્યારે વરસાદને કારણે ખેતી કામો થઈ શકે તેમ નથી, ખેતરોમાં પણ પાણી ભરેલા છે. નવા વાવેતર કરવા કે કંઈ બીજું કામ કરવું હોય તો એના માટે હજુ 1-2 દિવસની રાહ જોવી પડે એમ છે. એટલે ખેડૂતો છે એ પોતાના ખેતરમાં કે વાડીમાં જઈ ન શકે, એટલે સ્વાભાવિક રીતે ખેડૂતો છે એ ઘર ઉપર જ હશે અને ખેડૂતો ઘરે હાજર હશે તો ચોક્કસથી એ મતદાન બૂથ સુધી જશે. કેમ કે ખેડૂત છે એ તો ખેતરની અંદર પણ દિવસ રાત તડકો સહન કરે છે, ઠંડી સહન કરે છે અને ખેડૂતો તો વરસાદની અંદર પણ ઘણી જગ્યાએ ઘણા કામો છે એ કરતા હોય છે. એટલે ખેડૂત છે ને એ આ દેશની અંદર સૌથી વધારે મહેનત કરતો વર્ગ છે અને ખેડૂતો છે એ સૌથી વધારે મહેનત કરે છે ને એને કારણે જ આપણે બધા એસીમાં બેસીને વાતો કરી શકીએ છીએ. એટલે ખેડૂતોની મહેનતથી આખો દેશ ચાલતો હોય તો ખેડૂત સ્વાભાવિક રીતે મતદાન બૂથ સુધી પહોંચી જ શકવાનું, કેમ કે ખેડૂતો બીજા ઘણા કારણોસર પણ એ ચાલુ વરસાદમાં પણ અવર જવર કરતા હોય છે, ખેતી કામોમાં પણ ઘણી વખત એને જરૂર પડે તો વાડીમાં પણ જતા હોય છે. એટલે વરસાદને કારણે મતદાન ઓછું થાય તેવી કોઈ શક્યતાઓ નથી. વરસાદ હશે આવતીકાલે તો પણ મતદાન તો પૂરું થશે, કેમ કે ખેડૂતો છે એ અત્યારે ઘરે હાજર હશે અને ચોક્કસથી મતદાન કરશે અને મતદાન ઉપર કોઈ એની ઇફેક્ટ પડે વરસાદથી એવી શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી વાત છે કે અનેક વખત એવું બનતું હોય કે આ સમયગાળા દરમિયાન કદાચ કોઈ સાયક્લોન એટલે કે વાવાઝોડું આવે તો અફરાતફરીનો માહોલ હોય તો ત્યારે મતદાન છે એની અંદર ફેરફાર થતો હોય ને ઓછું મતદાન થતું હોય છે. પણ અત્યારની કન્ડિશન જે એ છે આવતીકાલની, એમાં મતદાન ઉપર કોઈ અસર પડે તેવું હવામાન રહેવાનું નથી, એટલે મતદાન છે એ પૂરું જ થાય તેવી શક્યતાઓ હાલ મને વ્યક્તિગત લાગી રહી છે.
જી પરેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે વિસાવદરની આ બેઠકમાં ખેડૂતો જ નિર્ણાયક રૂપ રહેતા હોય છે કે વિસાવદરમાં કયા નેતાની જીત અપાવવી, કયા નેતાને હાર અપાવવી, તો હાલમાં વિસાવદરમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે? મતદાનને માત્ર ગણતરીના કલાકો જ બાકી છે.
એટલે વિસાવદરની અંદર માહોલ આમ તો આ વખતે હું પણ આમ તો રાજકારણની અંદર થોડોક રસ ધરાવતો વ્યક્તિ છે, મને પોલિટિક્સ ગમે છે, પણ મને જે પોલિટિક્સ ગમે છે તે શુદ્ધ અને પવિત્ર પોલિટિક્સ ગમે છે. પોલિટિક્સ તો એક આપણો એક સિસ્ટમનો ભાગ છે. આપણા દેશનું જે આખું માળખું ચાલે છે એમાં પોલિટિશિયનો છે એ ખૂબ જરૂરી છે, કેમ કે રાજકીય માણસ છે એ આપણું સમાજનું નેતૃત્વ કરતા હોય અને નેતૃત્વ જે લોકો કરે છે એ નેતૃત્વ કરનારા જે વ્યક્તિઓ છે પવિત્ર અને ઈમાનદાર વ્યક્તિઓ છે એ સત્તામાં હોવા જોઈએ, આવું વ્યક્તિગત હું ચોક્કસથી માનું છું. એટલે અત્યારનો જે માહોલ છે એ મેં અત્યાર સુધી ઘણા સમયથી હું આમ તો રાજકારણમાં રસ લઉં છું, મેં ઘણી બધી ચૂંટણીઓ જોઈ છે, પણ અત્યારે જે આ 2025ની અંદર વિસાવદરની પેટા ચૂંટણી જે હું જોઈ રહ્યો છું એમાં અત્યાર સુધી મેં કોઈ પણ ચૂંટણીમાં ન જોઈ હોય એવી એક જબરજસ્ત ત્યાં ફાઇટ જોઈ છે અને એકંદરે ખૂબ સારો માહોલ છે એ અત્યારે વિસાવદરની અંદર જોવા મળી રહ્યો છે. અને જેટલો માહોલ અત્યારે શરૂઆતથી આજ દિવસ સુધી વિસાવદરની અંદર જોવા મળ્યો છે એવો જ માહોલ છે આવતીકાલે મતદાન બૂથ ઉપર પણ જોવા મળશે. અને મતદાન છે એ વિસાવદરની અંદર આ પેટા ચૂંટણીની અંદર ખૂબ સારું મતદાન થશે, ઊંચું મતદાન થશે અને ખરેખર ત્યાંથી વિસાવદરથી એક જનાદેશ આવવાનો છે.
જી, તમારા મત મુજબ કોની જીત થઈ શકે છે આ બેઠક ઉપર, પરેશભાઈ?
આમ જોવા જઈએ તો હું કોઈ રાજકીય વિશ્લેષજ્ઞ નથી, પણ એટલું કહી શકાય કે મને જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધી વાત કરું, કેમ કે તમે જો આગાહીની વાત કરતા હોય તો હું મેટિયોલોજીનો વિદ્યાર્થી છે, એટલે હવામાનનું તમામ મોડેલોના આધારે પ્રિડિક્શન કરીને ચોક્કસથી હું એની આગાહી કરી શકતો હોય. જ્યારે રાજકીય વાત આવે તો રાજકીય રીતે તો જે રાજકારણની અંદર જે આ વિસાવદર હોય, ભેસાણ હોય, જુનાગઢના ગ્રામ્ય પંથકો છે, આ સીટની અંદર જેટલા પણ ગ્રામ્ય પંથકોનો સમાવેશ થાય છે એ તમામ પંથકોનો હમણાં મેં લગભગ 10થી 15 દિવસ સુધી પ્રવાસ પણ કર્યો છે. ઘણા બધા ગામડાઓ હું ફર્યો છું, વિસાવદર હોય, ભેસાણ હોય, ગામડાઓ બીજા નાના મોટા હોય, બધા ગામડાઓમાં ફર્યો છું ને ત્યાં મને અત્યારે માહોલ જોતા એવું લાગે છે કે કદાચ આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા છે 15થી 20 હજાર મતની લીડથી ચૂંટાઈ શકે છે.
જી જી, એટલે ગોપાલ ઇટાલિયાની ક્યાંક લીડ દેખાઈ રહી છે.
લીડ પણ દેખાઈ રહી છે ને લીડ પણ ઓછી નથી, 15થી 20 હજાર મત હું આપને કહી રહ્યો છું એ પ્રકારની લીડ મને દેખાઈ રહી છે. કેમ કે ગયા વખતની વાત કરવા જઈએ તો ગયા વખતે જે આમ આદમી પાર્ટીના જ ઉમેદવાર ચૂંટાઈને આવ્યા હતા જેનું નામ હતું ભૂપતભાઈ ભાયાણી, પણ ભૂપતભાઈ ભાયાણીને આટલી બધી લીડ ન મળી હતી. એટલી લીડ ભૂપતભાઈ ભાયાણી કરતા, એટલે કે 2022ની જે ચૂંટણી હતી એના કરતા પણ વધુ લીડ છે આ 2025ની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ગોપાલભાઈને મળે તેવી શક્યતાઓ છે. અને એ લીડ છે એ કદાચ વધી શકે પણ ઘટવાના કોઈ ચાન્સ છે એ મને લાગતા નથી. આ તો જે હું 15થી 20 હજારની લીડ કહું છું એ તો ખૂબ ડરના માહોલમાં કહું છું કે એટલી બધી પણ આવશે, પણ મને તો એવું લાગે કે એનાથી વધી શકે, આમાં ઘટવાની શક્યતાઓ મને ઓછી દેખાઈ રહી છે.
જી પરેશભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાંત paresh goswami જેઓ આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવતીકાલે Visavadar અને ભેસાણમાં જે મતદાન યોજાવાનું છે, એટલે કે બપોરના સમય દરમિયાન ક્યાંક ભારે વરસાદ આવી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, પરંતુ વરસાદને કારણે મતદાનમાં કોઈ ફરક પડે તેવું હાલમાં નથી દેખાઈ રહ્યું. અને Visavadarના માહોલની જો હાલમાં વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આપના ઉમેદવાર gopal italiyaની જીત નજીક દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.